નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાની છે કોટેડની. હરણ ઘૂંટવા માટે સ્પેશિયલ કોટેડ છે અને એલસીની સલણમાં પણ સારી આવશે. એટલે આ રીતની કોટેડ છે, 18 આજુબાજુની સાઇઝ છે. ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે. ઓછામાં ઓછી 10 કેરેટને વધુ ગમે એટલી ક્વોન્ટિટી જોવે એટલી મળી શકશે. અને ભાવની વાત કરીએ તો ભાવ છે 80 રૂપિયા કેરેટનો. 80 રૂપિયા કેરેટનો ભાવ છે. અને આ રીતની કોટેડ છે, 18 આજુબાજુની સાઇઝ છે અને ઓછામાં ઓછી 10 કેરેટ તમને મળશે. અને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર હશો, તમને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરીમાં જોવે તો પણ મળી શકશે. ફક્ત તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યા ઉપર હશો તમને આંગળીયા દ્વારા મળી શકશે. ઓછામાં ઓછી 10 કેરેટને વધુમાં વધુ જેટલી ક્વોન્ટિટી જોવે એટલી મળી શકશે. એટલે આ રીતની કોટેડ છે. તમારે જો કામની થતી હોય તો મને મેસેજ કરજો, કોલ ન કરતા. ખાલી વોટ્સઅપ ઉપર તમારું એડ્રેસ લખાવો એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. એટલે આ રીતની કોટેડ છે. ને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બધાને કોટેડ જે લેવા માગતા હોય એની માટે વિડીયો બેસ્ટ છે. ને કોટેડ પણ સારી છે, એલસીની કોટેડ છે, સલણમાં પણ સારી આવશે. એટલે આ રીતની કોટેડ છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.